પાટણ શહેર નજીક આવેલા શ્રેયા ગોડાઉનમાંથી આંધ્રપ્રદેશમાંથી તસ્કરી કરીને લવાયેલો લાલ ચંદનનો જથ્થો ઝડપી પાડવામાં આંધ્રપ્રદેશ પોલીસ સહિત ગુજરાત પોલીસ પણ જોડાઈ હતી. આ ઓપરેશનમાં આંધ્રપ્રદેશ પોલીસને બાતમી મળી હતી કે ગુજરાતના પાટણ શહેરમાં આવેલા કોઈ એક ગોડાઉનમાં કેટલાક શખ્સોએ તસ્કરી અને ખરીદી કરીને લાલ ચંદનની મોટા પાયે તસ્કરી કરી છે અને તેની દાણચોરી કરીને અહીં સંતાડી છે. પોલીસને બાતમી મળતા જ આંધ્રપ્રદેશ પોલીસ અહીં દોડી આવી હતી અને વહેલી સવારે પાટણ પોલીસની મદદથી આ ગોડાઉન પર ત્રાટકી હતી. કરોડો રૂપિયાનો ચંદનનો જથ્થો, રક્ત ચંદનનો જથ્થો ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. અત્યારે હાલ આ ગોડાઉન સીલ કરેલું છે. 3 જેટલી વ્યક્તિઓની ધરપકડ કરીને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આ ચંદનનો જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, કોણે ખરીદ્યો અને કોના નામે ખરીદાયેલો હતો અને કેટલા રૂપિયામાં આ ઓર્ડર અપાયો હતો તે તમામ તપાસ પોલીસ અત્યારે હાલ તો કરી રહી છે અને ટૂંક જ સમયમાં પોલીસને સફળતા પણ મળશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
ફરી ફરી કર દો, એ ડિલીટ કરી નાખો. તમે આવીને આગળ ઉભા રહ્યા, તમારે તો લેવાનું જ હોય ને એમ.
આપણે કંઈ બતાવવું નહીં, અંદર નહીં બતાવું, બહારનું જ પ્રોસેસ ચાલે.